હેલો મિત્રો, શેરબજારની વાતોમાં મિત્રો, આજે પહેલી તારીખ જૂન મહિનાની શરૂઆત થઈ ગઈ છે અને રવિવાર છે, બજાર બંધ છે આજ. પરંતુ સ્ટોક માર્કેટમાં પૈસા કમાવા માટે આ ત્રણ વસ્તુ યાદ રાખવી પડે અને આ ત્રણ વસ્તુમાં તમને રસ હોવો જોઈએ તો તમે શેરબજારમાં ઇન્ટ્રાડેમાં કામ કરી શકો. દરરોજ વેચવું, દરરોજ લેવું, એનામાં એનું જે કામ કોઈને કરવું હોય તો એના માટે આ વસ્તુ છે. હવે આજે આપણે જે પાંચ સેક્ટર છે સારા સારા, પાંચ સેક્ટરના એક બે શેરોની વાત કરવી છે. દરેક સેક્ટરના બે શેરો, ત્રણ શેરો જે સારા શેરો છે એ પણ ભેગી ભેગી વાત કરવો છે. પરંતુ જેને લાંબા ગાળાનું રોકાણ કરવું છે એને આટલો બધો રસ શેર બજારમાં ના હોય. શેર બજારમાં થોડી ઘણી જાણકારી હોય તો પણ ચાલી જાય, પરંતુ ડેલી પૈસા કમાવા છે એ લોકોને આ ત્રણ વસ્તુ ખાસ યાદ રાખવી પડે. પહેલી વસ્તુ છે કે શેરબજારમાં તમને રસ હોવો જોઈએ, શેરબજારમાં રસ પડવો જોઈએ, સતત શેરબજારના વિચારો તમારામાં હોવા જોઈએ. જે વિષયમાં તમને રસ હોય તે વિષયમાં તમે બોર થતા નથી, થાકી નથી જતા. તમે સતત તમારી નવી ઉર્જા રસવાળા વિષયમાં મળતી જાય. તમારું કોઈ પણ તમારું ફિલ્ડ હોય અને રસવાળું ફિલ્ડ હોય તો એમાં તમને મજા આવે. પરંતુ જો તમને રસ ન હોય એવા વિષયમાં કામ સોંપવામાં આવે તો તમને એમાં મજા ના આવે. એટલે તમારો વિષય રસવાળો હોવો જોઈએ શેર બજારનો. અને તમને એવું લાગશે તો ખૂબ રસ તમને શેર બજારમાં હશે તો તમને એવું લાગશે કે મારું આ શનિ રવિની રજા ના આવી હોત તો સારું થોત, પેલી કંપની વધતી હતી એમાં ઓમ થોત અને ઓમ થોત. અને માર્કેટમાં પણ તમને રસ હોવો જોઈએ. બીજું તમને નોલેજ હોવું જોઈએ. બીજો વિષય છે નોલેજ હોવું જોઈએ. બજારનું નોલેજ, કંપની વિશેનું નોલેજ, કંપનીની બેલેન્સ શીટની વાંચતા આવડવી પડે, એના ફંડામેન્ટ ચેક કરતા આવડવું પડે, એનો ચાર્ટ જે આવે કંપનીનો શેરનો, એનો અભ્યાસ કરતા આવડવું જોઈએ. અને આ પણ એક ભાષા જેવું હોય છે. તમારે કોઈ નવી ભાષા શીખવી હોય, જેમ એના શરૂઆતથી શીખવી પડે, એમ આ શેર બજારમાં પણ એક ભાષા જેવું છે. તમે બધું શીખી શકો છો. ચાર્ટનો અભ્યાસ કરતાં પણ શીખી શકો છો, બેલેન્સ શીટ, ફંડામેન્ટ, આ પણ બધું શીખી શકો છો. એનું નોલેજ પૂરેપૂરું તમારી પાસે હોવું જોઈએ. અને કંપની વિશે નક્કર માહિતી, કંપની વિશેનો જૂનો ઇતિહાસ અને તાજા સમાચારો, લેટેસ્ટ ન્યૂઝ તમારા પાસે હોય.
તો તમે કંપનીમાં ડેલી ટ્રેડિંગ કરી શકો, શેર બજારમાં ડેલી ટ્રેડિંગ કરી શકો મિત્રો. અને ચાર્ટનો પણ તમારે અભ્યાસ કરતા રહેવું જોઈએ. આ વસ્તુથી ડેલી જેને શેર બજારમાં કામ કરવું છે. બાકી તમારે ને મારે તો જે ઇન્વેસ્ટ કરવું હોય એને તો તમે તમારી નોકરીમાં મજા કરતા હો અને થોડી થોડી બચતનું ઇન્વેસ્ટ કરતા જાઓ તો પણ તમારા માટે કાફી છે. મને એટલું બધું નોલેજ નથી, હું કોઈ એક્સપર્ટ નથી, પરંતુ મને જે જે અનુભવો થયા છે એ અનુભવોને આધારે વાત કરું છું કે ભાઈ, મને આવો અનુભવ શેર બજારમાં થયો છે. આ નેગેટિવ બાબતો મને જોડવા મળી છે, આ પોઝિટિવ બાબતો જોડવા મળી. મિત્રો, હવે જે સારા પોસ્ટ સેક્ટર છે એની વાત કરીએ તો ડિફેન્સ અને રેલવે, આ તો ઓગળીને વેઢે ગણાય એવા સેક્ટરો છે. અને ડિફેન્સના શેરો આ ટૂંકા ગાળામાં એક મહિનામાં ડિફેન્સના મોટા ભાગના શેરોએ સારામાં સારું રિટર્ન આપ્યું. મિત્રો, બીજું સેક્ટર છે રિન્યુએબલ એનર્જી, પાવર સેક્ટર. આ પણ સેક્ટર ખૂબ મહત્ત્વનું છે અને આ સેક્ટરના શેરો છે એ પણ સારું રિટર્ન અપાવી શકે એવા છે. ત્રીજું સેક્ટર છે રોડ ઇન્ફ્રા, જે રોડ રસ્તા બનાવતી કંપનીઓ છે, બાંધકામ કરતી કંપનીઓ, ઇન્ફ્રા કંપનીઓ છે. અને પાંચમું સેક્ટર છે સેમી કંડક્ટર. મિત્રો, હવે આપણે દરેક કંપનીના બે ત્રણ બે ત્રણ શેરની થોડી થોડી વાત કરીએ તો ડિફેન્સના શેરોમાં મિત્રો, ભારત electronic, BEL, Bharat dynamic, Hindustan aeronautic, Paras defence, આ બધી કંપનીઓ ખૂબ કંપનીઓ છે. પણ આ બધી કંપનીઓમાં તમે નજર રાખી શકો. આમાંથી તમારે ચુનંદા કંપનીઓ ડિફેન્સની 10 ભેગી કરવાની અને એમાંથી એક બે પસંદ કરવાની. મિત્રો, આ પસંદ કરવાની રીત, કોઈપણ સેક્ટરમાં તમારે રોકાણ કરવું તો તમે 10-15 કંપનીનું લિસ્ટ બનાવો, એનો અભ્યાસ કરો અને એમાંથી પાંચ કંપની પસંદ કરો અને પાંચમાંથી લેટેસ્ટ બે કંપની પસંદ કરો. બીજું સેક્ટર છે સેમિકન્ડક્ટર. ડિક્સન ટેકનોલોજી, બીએએમએલ, બીએચએલ, આ બધી સેમિકન્ડક્ટરમાં કામ કરતી કંપનીઓ છે. અને સેમિકન્ડક્ટરના આપણે વિડીયો ખૂબ ઓછા બનાવ્યા, અને ત્રીજું સેક્ટર છે ઇન્ફ્રા. ઇન્ફ્રામાં તો જો આઈઆરબી, જીઆર ઇન્ફ્રા અને અદાણી પોર્ટ લોજિસ્ટિક, આવી ઘણી કંપનીઓ છે. એનું પણ તમે લોબો લિસ્ટ બનાવી શકો છો. અને ચોથી કંપની છે કે જેને આપણે શરૂઆતથી ખૂબ ભાર આપ્યો છે અને વચ્ચે ખૂબ રિટર્ન આપ્યું હતું, પરંતુ 6 મહિનામાંથી આ સેક્ટરની કંપનીઓ દબાણી છે. પણ આવનારો સમય આ સેક્ટરને દરરોજ સતત કામ ચાલુ હોય છે આ કંપનીઓને. એમાં ટીટાગઢ વેગન, જ્યુપિટર વેગન, આ કંપની રેલવેની કંપનીઓ છે અને મોટા મોટા જે રેલવેની બોગીઓ છે, રેલવેના ડબ્બા છે, રેલવેના કોચ છે, પછી આ બધું બનાવે છે. અને ઇરકોન ઇન્ટરનેશનલ, આરવીએન, આઈઆરએફસી, આ બધી કંપનીઓ પર તમે ફોકસ કરી શકો છો. અને ત્રીજું કંપની છે, ત્રીજું, છેલ્લું સેક્ટર, પાંચમું સેક્ટર છે પાવર સેક્ટર. પાવર જો પાવરનું કાયમ જરૂરિયાત રહેવાની અને પાવરમાં નવી નવી કંપનીઓ જે જે કામ કરતી છે અને બીજી નવી કંપનીઓ પણ આવી રહી છે. રિન્યુએબલ એનર્જીની જે કંપનીઓ છે એ બહુ કાઠું કાઢ્યું છે. એમાં એનએચપીસી, ઈરડા, વારી રિન્યુએબલ, પાવર ગ્રીડ, આવી ઘણી કંપનીઓ છે. આ કંપનીઓ પણ તમે લિસ્ટ 10 કંપનીઓનું બનાવી શકો છો અને એમાંથી ચુનિંદા કંપનીઓ પસંદ કરી શકો છો. મિત્રો, આ વિડીયો ઇન્ફોર્મેશન માટે છે, માહિતી માટે છે અને આપણે દરેક વિડીયો બનાવે છે એ માહિતી માટે જ બનાવે છે. એમાં લેવો કે વેચવો કે એ તમારી મરજી ઉપર બધું આધાર છે. Thank you.